પેટલાદ રક્તદાન મોટો યજ્ઞ, તેમાં દરેક લોકો સહયોગ કરવા મારી સર્વને અપીલ છે. પ્રજ્ઞભૂષણ સ્વામી સચ્ચિદાનંદજી મહારાજ દંતાલી. અમૂલ ડેરીના ચેરમેન વિપુલ પટેલ દ્વારા રેડક્રોસ સોસાયટીને રૂપિયા એક લાખ એકાવન હજારનું દાન આપ્યું. પેટલાદ ખાતે રેડક્રોસ સોસાયટી ખાતે સઘન રક્તદાન ઝુંબેશ સેમિનાર કાર્યક્રમ યોજાયો. આણંદ જિલ્લાના પેટલાદ ખાતે આવેલ રેડક્રોસ હોલ ખાતે રેડક્રોસ સોસાયટી દ્વારા સવારે દસ વાગે ઉપસ્થિત મહાનુભાવના વરદ હસ્તે કાર્યક્રમને ખુલ્લો મુકાયો. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવનું કલગી તેમજ પુસ્તક આપી બહુમાન કરાયું. આજના પ્રસંગે આણંદ જિલ્લા ભાજપના નવા વરાયેલા પ્રમુખ સંજયભાઈ પટેલે જણાવ્યું હતું કે પેટલાદ રેડક્રોસ સોસાયટી દ્વારા શહેર નહીં પણ પૂરા જિલ્લાનું નામ રોશન કર્યું અને રક્તદાન વિશે વધારે લોકો જાગૃત થાય અને વધુ લોકો રક્તદાન થાય તેમણે જણાવ્યું હતું. પ્રજ્ઞભૂષણ સ્વામી સચ્ચિદાનંદજી મહારાજે પોતાની નાદુરસ્ત તબિયતના કારણે ઉપસ્થિત રહ્યા નતા, પરંતુ વોઇસ મેસેજથી પોતાની શુભેચ્છા પાઠવી હતી અને જણાવ્યું હતું કે રક્તદાન એ મહાદાન યજ્ઞ છે, જેમાં સર્વ લોકો યોગદાન આપે તેવી અપીલ છે. રેડક્રોસ સોસાયટીના સેક્રેટરી ડોક્ટર રાજુભાઈ ત્રિવેદીએ પેટલાદ રેડ રેડક્રોસ સોસાયટીને બેસ્ટ કામગીરી બદલ રાજ્યપાલના હસ્તે એવોર્ડ મળેલ છે, તેમજ સંસ્થા દ્વારા કરાતી કામગીરીની વિશેષ માહિતી આપી હતી. કાર્યક્રમના ઉદ્ઘાટક અમૂલ ડેરીના ચેરમેન વિપુલ પટેલ ડુમરાલ, સમારંભના પ્રમુખ ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, પાલિકા પ્રમુખ જિજ્ઞેશ જોશી, ઉપપ્રમુખ મનીષાબેન ચૌહાણ, અમૂલના ડિરેક્ટર વિપુલ પટેલ રંગાઈપુરા, રેડક્રોસના સદસ્યશ્રીઓ જેમણે જહેમત ઉઠાવી તેવા રેડક્રોસ સોસાયટીના પ્રમુખ શ્રી ડોક્ટર તુષારભાઈ સોની સાહેબ, સેક્રેટરી શ્રી ડોક્ટર રાજેશભાઈ ત્રિવેદી સાહેબ, પ્રોગ્રામ ઇન્ચાર્જ શ્રી ધર્મેન્દ્રભાઈ પટેલ બુધાભાઈ, સહ ઇન્ચાર્જ શ્રી હસમુખભાઈ મિસ્ત્રી, શ્રી મિલનભાઈ શાહ, શ્રી સતીશભાઈ મોદી, શ્રી જીગર શુક્લ, શ્રી રતિલાલભાઈ, શ્રી કૌશિકભાઈ પટેલ તથા શ્રી બકુલભાઈ, શ્રી સાકરીભાઈ સાકીરભાઈ, શ્રી હિતેશભાઈ તથા શ્રી દર્શભાઈ, શ્રી હેનલભાઈ શાહ કે જેમણે સ્ટેજ તથા હોલને સુંદર ડેકોરેટ કરવાની જહેમત ઉઠાવી. અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ પટેલ તરફથી એક લાખ એકાવન હજારનું દાન રેડક્રોસ સોસાયટી પેટલાદને મળેલ. ઉપરાંત રૂપિયા એકાવન હજાર રૂપિયાનું દાન શ્રી હેનલભાઈ શાહ, અંતરિક્ષ સ્વ શ્રી ભરતભાઈ શાહના સુપુત્ર તરફથી રેડક્રોસ સોસાયટી પેટલાદને પ્રાપ્ત થયેલ છે. અમૂલ ડેરીના ડિરેક્ટર શ્રી વિપુલભાઈ પટેલ રંગાઈપુરવાળા તરફથી લંચની વ્યવસ્થા કરવામાં આવી. બ્યુરો રિપોર્ટ વિપુલ સોલંકી, ભાવિક બારોટ, સંદીપ મકવાણા.